vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં સંગમ ચાર રસ્તાથી આમ્રપાલી કોમ્પ્લેક્સ સુધીના રોડ પરના પાલિકાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં સંગમ ચાર રસ્તાથી આમ્રપાલી કોમ્પ્લેક્સ સુધીના રોડ પર બંને સાઈડ તરફના દબાણો દૂર કરવા માટે vadodara મહાનગરપાલિકાની ટીમો આજે પહોંચી હતી. દબાણો હટાવવાની આ કામગીરી સમયે હથિયારધારી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો. સાથે ટ્રાફિક police દ્વારા રોડ પર પાર્ક કરવામાં આવેલા વાહનોને મેમો આપવાની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં કારેલીબાગ વિસ્તારમાં બનેલી હિટ એન્ડ રનની ઘટના બાદ પાલિકાનું તંત્ર મોડે મોડે જાગ્યું હતું અને દબાણો દૂર કરવા પહોંચ્યું હતું. ગતરોજ અહીંના સ્થાનિક લોકોએ પણ રોડ પર સ્પીડ બ્રેકર મૂકવા તથા દબાણો દૂર કરવાની માંગ સાથે ઉગ્ર સ્તરે મીડિયા સમક્ષ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો, જેના પડઘા આજે પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. પાલિકાની દબાણ હટાવવાની આ કામગીરી દરમિયાન લારી, ગલ્લા તથા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
મુક્તાનંદ ત્રણ રસ્તાથી લઈ અને સંગમ ચાર રસ્તા સુધી હાલમાં કામગીરી ચાલુ છે.
કયા પ્રકારના દબાણો દૂર થઈ રહ્યા છે?
લારી ગલ્લાના દબાણો, શેડના દબાણો, જે પણ રસ્તામાં ટ્રાફિકને નડતરરૂપ દબાણો હોય તે દૂર કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
અત્યારે મુક્તાનંદથી સંગમ લગીની કાર્યવાહી ચાલુ છે અને હવે આગળ કાર્યવાહી ચાલુ રહેશે.
સર, ટ્રાફિક શાખા કઈ રીતથી કાર્યવાહી કરી રહી છે?
ટ્રાફિક શાખા મદદમાં છે વીએમસીની, વીએમસી વાળા દબાણ હટાવશે એની મદદમાં ટ્રાફિક શાખા જોડે.
આ તકે એક સ્થાનિક લારી ધારકે મીડિયા સમક્ષ પાવતી બતાવીને કહ્યું કે હું પાલિકાની પાવતી નિયમિત રીતે ભરું છું, છતાંય તેઓ મારી લારી લઈ જાય છે. હવે હું શું કરું તે ખબર નથી પડતી.
પૈસા દર મહિને હજાર રૂપિયા ભરું છું આ પાવતી, તો આ કોઈ લારી ઉઠાઈ જાય મારી. જો શું કરવાનું સાહેબ હવે બોલો મારે?
તમે રજૂઆત કરી છે? કોને રજૂઆત કરી?
કોને નહીં, અમે દર મહિને પૈસા ભરું છું.
ઇન્સ્પેક્ટર છે, એમને રજૂઆત કરી?
માનવા તૈયાર નથી કોઈ, આ લોકો માનવા તૈયાર નથી. લારી ઉઠાવવા આવે, ઉઠાઈ જાય છે લારી મારી. જો અમે દર મહિને પૈસા ભરો હજાર રૂપિયા, જો વર્ષોથી ભરું સાહેબ આ પાવતી મારી, જો કોર્પોરેશનની, તો આ કોઈ લારી ઉઠાઈ જાય મારી.
જો કે સ્થાનિક લોકોનું માનવું છે કે અહીંયા પેટ્રોલ પંપ પાસે સાંજના સમયે શાકભાજી માર્કેટ ભરાય છે, જેને લઈને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. જો કે આ કામગીરી સાંજના સમયે કરવામાં આવી હોત તો ખરા અર્થમાં દબાણો દૂર કરી શકાત. હવે પાલિકાનું તંત્ર શાક માર્કેટના દબાણો અંગે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.